આપણે જવાનું કહી શકાય ને. જે ન કંટાળે એને મોસ્ટ welcome. જે છે યાદ છે, બીજું નવું તો નહીં મળે, કારણ કે નવું મેળવવા માટે હવે કે નાનું તો ન થવાય. દાડે દિવસે જિંદગી ને અવસર ને બધું હાથમાંથી સરકતું જાય છે. તો હવે જે છે એ હશે સ્વીકારો, બરાબર. ત્રીસ વર્ષ સુધી મથી લેવાય કે હું મારે આ નથી કરવું, હું હું કામ આ કરું, પણ ત્રીસ વટી ગયા પછી પછી એ મથવાનું ન હોય, પછી એને સમાધાન કરીને જીવી લેવાનું હોય, ગમે એ વસ્તુ હોય, વ્યક્તિ હોય કે વસ્તુ હોય, બરાબર. અને આ જિંદગી છે, જિંદગીમાં જે જે મથ્યા એને લાઈફ ટાઈમ સંઘર્ષ કર્યો, પણ નસીબમાં હોત તો તમને પહેલા જ મળી જાય. આ એક માની લેવું, નસીબને માનતા હોય ને એ લોકો હેરાન નથી થતા બહુ. જે લોકો આમ ખોટા બચકા ભરે છે ને એને જ અત્યારે હેરાનગતિ છે. અમે માની લીધું છે કે અમારા જીવનને હવે અમારે આવી રીતે મળ્યું ન મળ્યું, જે ન મળ્યું એનો રંજનથી મળ્યું એ અમારા ઓકાત કરતા વધારે મળ્યું, એને એ માનીને જો માનીએ ને તો જીવન કાંઈ અઘરું નથી, બહુ સહેલું છે. મને પ્રી વેડિંગથી કોઈ પ્રોબ્લેમ નથી. ઘણા એમ કહેતા હોય કૃષ્ણાબેન તમને બહુ પ્રી વેડિંગથી પ્રોબ્લેમ છે, તમારા છોકરા કરશે તો. હા ભાઈ, તો વસ્તુ બહુ મોટી છે. આ તો વસ્તુ છે એક શબ્દ, પણ આ હારા હારા માણસોને હફાવે. આપણે જે વસ્તુનો વિરોધ કરતા હોય ક્યારેક એ જ તમારા સંતાનો કરતા હોય અને તમારે ટ્રોલી થવું પડે, તમારી વસ્તુઓનો આક્ષેપો સહન કરવા પડે, વાતનો જવાબ દેવો પડે. પણ મને એવું લાગે છે કે મારા સંતાનો એ નહીં કરે, કારણ કે એ કરવાના હોત તો મને ત્યાંથી લક્ષણ દેખાઈ ગયા હોત. એ મારે યારે કેટલું કહું તો વિડીયો નથી બનાવતા, ફોટામાં માંડ માંડ હાજરી આપે છે, વિડીયોમાં તો હું એને મનાવું અથવા તો કીધા વગર લઈ લો તો આવે છે. બાકી આજકાલ ડોલરો એમાં જ પડે છે કે જ્યાં વાહિયાત વસ્તુ પીરસવામાં આવે છે. એક બેનને હમણાં નવસો ડોલર એના ભેગા થયા હશે, મારી ફ્રેન્ડને બતાવ્યા કે જો અમારા આમાં નવસો ડોલર થઈ ગયા ફેસબુકમાં કે એમ, અમે તો આજકાલ કે ફેસબુક ઉપર જ ધ્યાન દેવી છે એમ. એટલે એને એમ કીધું કે કૃષ્ણાબેન કે નવસો ડોલર થઈ ગયા, મેં થઈ જાય. મેં એની પ્રોફાઇલ જોઈ હતી, મેં બહુ વિડીયો વાયરલ છે અને એવા જ વિડીયો વાયરલ છે કે જેમાં એને વાહિયાતપણું પીરસ્યું છે. વાહિયાતપણું એટલે ઘરવાળો પોતું કરતો હોય કે પેલા કોમેડી ટાઈપ કર્યા હોય કે સાસુ મારે બેફામ વર્તન કરતા હોય કે ઘરના બધા સભ્યોને અંદર નાખી દીધા છે, છોકરાઓ, બાળકો, સાસુ, સસરા, ભાઈ, બેન ને બધાય. તો આ બધા લોકો એગ્રી થાય તો મેં લોકોને તો આવું જોવું ગમે જ છે કે આનું ફેમિલી શું કરે છે અને આનો પતિ જો તો ખરા કેટલી હદે એને સપોર્ટ કરે, સપોર્ટ ના કહેવાય એને, બરાબર. પણ એને એ ગમે છે, એના માટે એ લોકો રેડી છે તો ભલે કરતા, એ એના પોતાનો પ્રશ્ન છે. પણ મેં આપણે એ નવસો ડોલર નહીં થાય, કારણ કે આપણે ત્યાં પતિને રિશ્વત દેવી પડે કે હાલો મારા વિડીયોમાં એક એટલી વાર આવો ને વળી, અને બાળકો તો આવતા જ નથી. સાસુ મને એને તો કેવા વિડીયો, આ વિડીયો ગમે કે ભાઈ આપણે નવા વર્ષે પગે લાગ્યા હોય કે કોઈ પ્રોગ્રામ છે કે ક્યાંક ફેસ્ટિવલ છે તો ત્યાં આપણે કોઈ વિડીયો, તો એમાં તમે મ્યુઝિક નાખો તો મ્યુઝિકના કોપીરાઇટ લાગે છે, એટલે મ્યુઝિકના વિડીયોમાં કોઈ ડોલર આવતા નથી. અને ઓન વોઇસ વિડીયો તમે બનાવવા બનાવવાની કોશિશ કરો તો મારી જેવીને જે રિયલ બોલવાની ટેવ છે, રિયલ બોલવી તો લોકો સહન ન કરીએ કે સાસુમાં નારાજ થઈ જાય ને છ મહિના ન બોલે, હમણાંનો એક પ્રશ્ન કરી દઉં કે અમારા એના સાસુ છે કે જે હું ચાલુ ચાલુ વિડીયો બનાવતી ને તે છ મહિના મારે નહોતા બોલ્યા હસોડા. એને કોઈ એમ કીધું કે તમારે બહુ વિડીયો બનાવે છે ને પટેલીમાં એવી થોડા વિડીયો બનાવે ને આમ ને તેમને વગેરે. આ એના એ સાસુમાં છે જે અત્યારે બે વર્ષ થઈ ગયા પછી મારા બે વિડીયોમાં મને મનમાં નહોતું. અને કે તું તો મને કે કીધા વગર વિડીયો લેતી નથી, કે તું મારે વિડીયો નથી બનાવતી, તું મને ફોટામાં નથી લેતી. આજે વિડીયો નથી એટલે બનાવતી અને ફોટામાં નથી લેતી એના માટે બાંધણું કર્યું. સમય આવો હોય. આ એક્ઝામ્પલ એટલા માટે કીધું, ઘરની વાત ઘરમાં રખાય એ મને ખબર પડે છે, પણ એક્ઝામ્પલ મેં મોટા ભાગના મારા જીવનના દીધા છે કે જીવન આવું છે. એક સમયે જે તમારો વિરોધ કરતા હોય ને એક એના એ લોકો તમારો પાછો પ્રશંસા કરવા માંડે, પણ એ સમયની રાહ જોવી પડે, એ તકલીફોમાંથી હાથે નીકળવું પડે ત્યારે આ દિવસો આવે. મેં કીધું બા મને મનમાં નથી, તમે એવું બધી વસ્તુ મનમાં લઈને ફરો છો. એ કે બધા એના વિડીયા તે બનાવ્યા, કે તે મારી હારે કે વિડીયો બનાવ્યો. મેં પેલા તમારે આઈડી ખોલ્યું છે, પેલા ખોલીને જુઓ તમારે હારે મારા હો વિડીયો નીકળે ને તો જ બનશે. અને મેં આપણે બે સતત હારે રહેવી છીએ તો એમાં નોખું થવું તોય તમે મને નોખી કરી દીધી હતી, નહોતું થવું તોય. હવે તમે મેં નોખા રહ્યો કે વિડીયો બનાવત મારે અહીંયા ન આવે. કહેવાનો અર્થ એવો છે કે તમે ને તમે હાળો ભૂલો કરો પછી એની ભૂલો પછી તમારી બહુ ઉપર ઠોકો છો. અને આવા વડીલો દુનિયામાં સમાજમાં હેરાન છે, બીજા વડીલો હેરાન નથી. બરાબર? પચાસ પચાસ વર્ષ થઈ જાય તો એની દીકરીઓના, પછી દીકરીઓ પપ્પાના ઘરે આવી હોય મળવા અને પાંચ દી રોકાવાનું બદલે અઠવાડિયું ધામા નાખે ને પછી હાહુઓ કંઈક બોલતા હોય એમાં વચ્ચે નાખ્યા દખલઅંદાજી કરીને પછી બોલે, પછી એમ કે દીકરીઓ મારી ગમતી નથી. પણ દીકરીઓને શરમ આવી જોઈએ કે દિવાળીના વેકેશનમાં દહ દહ દી હા બાપાના ઘરે રોકાવા ન જવાય ને રોકાવા જાય ને તો મોઢામાં ઝીબડા નખાય. હાહુઓ બોલતી હોય ધડ કરતી હોય ને એમાં વચ્ચે આપણે ડબક ડોળિયા ન કરે. એટલે આવા વડીલો હેરાન છે જે પોતાની વહુનો વાંક ન હોય છતાં વહુ ઉપર જ આક્ષેપ કરતી હોય ને પોતાની દીકરીઓને એકવાર ઠપકો નથી દેતા ને એ વડીલો હેરાન છે આ દુનિયામાં. બરાબર? એટલે આવું થાય. જે માણસને વિડીયો બનાવવાની તકલીફ હોય એને માણસોને પછી વિડીયોમાં આવવા માટે પાછી મગજમારી કરતા આવડતી હોય ને એવા લોકોને તમે પહોંચી ન હોય કોઈ ક્યાંય. એટલે હું તો બધા મારા જીવનના દરેક દાખલા મેં મારા પોતાના જીવનના દીધા છે અને સતત સંઘર્ષ કરી રહી છું. એવું નથી કે અત્યારે બહુ સારું થઈ ગયું છે, જીવનમાં શાંતિ આવી ગઈ છે. હંમેશા વિડીયોમાં ફોટોમાં દેખાતું જીવન રિયલ નથી હોતું. રિયલ જીવન બહુ ડિફિકલ્ટ હોય છે. અને જે જીવતા હોય, જે એનો સતત સામનો કરતા હોય, સંઘર્ષ કરતા હોય, સ્ટ્રગલ કરતા હોય, આ લોકોને એની ખબર હોય, બીજા લોકોને નહીં. એટલે કોઈ દિવસ કોઈનું બાહ્ય જીવન જોઈને એવું ન માની લેવું કે એનું આંતરિક જીવન પણ બહુ સારું છે. બરાબર? કારણ કે ઓછી ઉંમરે મોઢા પર કરસલી પડી ગઈ હોય ને એ વાતની સાબિતી છે કે એને સંઘર્ષ એ લેવલનો કર્યો છે. બધાને પચીસ વર્ષનું દેખાવું જ તે, પણ એ ન દેખાઈ શકે કારણ કે અધૂરી નીંદર અને ખાવું હોય તો ન ખાઈ શકો, એટલે અધૂરી ભૂખ, અધૂરી એટલે હસોડી બિલકુલ ન મળેલી લાગણી, આ બધી વસ્તુ માણસના જીવન, શરીર, ચહેરા બધાની ઉપર અસર કરે. બરાબર? અમુક લોકો તો બેન બહુ જ ખરાબ વિડીયો બનાવે છે, મને ખબર છે બાપા, ખબર છે.
પૈસાની લાલચે અત્યારે માણસ કેટલું ગીરી ગયું છે આની અંદર, હું જોઈ જ રાખું છું સતત. મેં કીધું છે નવો ફાલ આવ્યો છે છતાંય લોકો અમને ચાહે છે, એ અમારા માટે ભાગ્યની વાત છે. બાકી કપડાં ઉતારી નાખ્યા છે, મનના આવરણ ઉતાર્યા છે અને શરીરના આવરણ ઉતારી નાખ્યા છે. નથી બોલવામાં સભ્યતા રાખી, નથી કહીને કે કપડાં પહેરીને કોઈ કોઈ જાતની વસ્તુ નથી. એ લોકોના પાસે વ્યૂ એટલા પડે, વ્યૂ તમારા ડોલરમાં વધારો કરે છે. આ હકીકત છે. આપણા રસોઈના વિડીયો હાલે છે તો હું રસોઈના ક્યારેક ક્યારેક વિડીયો બનાવું છું, પ્રોપર તો નથી બનાવી શકતી, કારણ કે હવે માનસિક થાકે લાગ્યો છે, શારીરિક તો લગભગ કેટલાય વર્ષોથી લાગ્યો છે. ઉતરે તે દી વાત સાચી, નકર મહાણે શાંતિ મળશે એ મને ખબર છે. એટલે આવું જીવન છે, એટલે જ્યાં ધારવી એટલું હેલું નથી, જોઈએ એટલું આસાન નથી, જે જેટલું સામું દેખાતું હોય એટલું બધું સરળ નથી હોતું અને સુંદર નથી હોતું. એ જ્યાં જીવી નીકળ્યા હોય ને બહાર એને ખબર હોય, બરાબર. એટલે જે થાય છે એને થવા દો, કારણ કે સમય આપણા હાથની વસ્તુ નથી અને સંજોગે આપણા હાથની વસ્તુ નથી. આ એને બદલાવાની આપણા હાથમાં છે. જય માતાજી અશોકભાઈ, કેમ છો? એટલે મને જે મારા મનમાં જે વાતો હોય એ તમારી સમક્ષ મૂકવાની મજા આવે, તમારી સાથે શેર કરવાની મજા આવે. આ વસ્તુનો સામનો મેં કેવી રીતે કર્યો એ પણ હું તમને કહેતી હોઉં છું કે હાયલા કરી યાર, સંસાર છે, તમે કેટલીક સફાઈ આપો દુનિયાને, તમે સમજાવી શકો, સફાઈ આપી શકો, પણ ક્યારેક ક્યારેક ઘરમાં ના આપી શકતા હોય, અને હું ઘરમાં તો આપવાની કોશિશ કરતી નથી. Welcome to G V M મોન્જીટો. જે તે સમયે પારિવારિક વાતો કરેલી હોય તો ઘરમાં કોઈને દુઃખ લાગ્યું હોય તો એમ કે મારી નજરમાં જ છે. ભાઈ નજરમાં હોય તો તમે અત્યાર સુધી ઊભા શું કામ રહ્યા હશો? નજરમાં છો તો ફેસલો કરો. ફેસલા કરવાનો અભાવ તમારામાં છે ને તમે બીજા નજરમાં રાખો છો. પેલા પોતે સક્ષમ ન હોય, પોતે સમર્થ ન હોય, એવી સ્ત્રીઓ આજકાલ બીજા ઉપર આક્ષેપો લગાવતી હોય, બરાબર. તો જે છે એ જેવું છે એવું કહેવાની ત્રેવડ ધરાવતા હોય ને એવા લોકોને તમે ઓલું કરીએ. ઘણા એમ કે ઘરની વાત ઘરમાં રાખો, મને તે ઘરમાં જ મોટા ભાગના પ્રશ્નો ઊભા થાય છે. સમાજ હારે આપણે જીવવું જ નથી હોતું, આપણે ઘરમાં જીવતા હોઈએ છીએ. એક એક સરસ એક્ઝામ્પલ આપણું, ચાલો. સાવ જુદા થઈ ગયા હોય, એક એક ભાગ આપણને આપ્યો હોય, બે ભાગે નાના દીકરાને આપ્યા હોય, સતત નાના દીકરાને નાના દીકરાની વહુને જ મહત્વ માન આપ્યું હોય, મોટા દીકરાને મોટા દીકરાની વહુને ક્યારેય ગણ્યા જ ન હોય, એને જરૂર હોય ત્યારે એને કોઈ દિવસ એક ફોન ન કર્યો હોય, પૈસાનું તો ન પૂછ્યું પણ ફોન ન કર્યો હોય, પોતાની જવાબદારીમાંથી છટકી ગયા હોય, ડિલિવરીથી લઈને પોતાની વહુના ઓપરેશન એની જવાબદારીમાંથી છટકી ગયા હોય, ન્યાય ખબર કાઢવાય ન આવ્યો હોય, પૈસાની હેલ્પ તો ન કરી હોય પણ ખબર કાઢવાય ન આવ્યા હોય, એવા વડીલોને પણ આજકાલ અમારી જેવા હાચવતા હોય. એને ભરે પંદર બાર પંદર હજાર રૂપિયા આપતા હોય છે, એના માટે કપડાં બપડા એના માટે વસ્તુઓ લઈ લઈ દેતા હોય. એ વસ્તુને તો આભાર ઉપકાર ન માનવો હોય, છતાં એની છોકરીની વાતમાં આવીને એને વહુને હેરાન કરતા હોય. એ આ ઉંમરે ને એટલા વર્ષો પછી તો એ સહન કરતા હોય, જાતું કરતા હોય, પણ આનાથી વિશેષ તો પરીક્ષાઓ દેવી ગમતી જ નથી કોઈને. રહેવું હોય તો રહ્યો, નકર હાલતા થાવ. આવા ખોખલા સંબંધોમાંથી બને એટલું વહેલું નીકળી જવું કે જેને કદર જ ન હોય તમારી લાગણીની, તમારા પૈસાની, તમારા વ્યવહારની કે તમારી, એવા લોકોથી દૂર થઈ જવાનું, ભલે ગમે એટલા નજીકના હોય. છેડો ફાડો, છેડો જેટલો વહેલો ફાડશો ને એટલી માનસિક શાંતિ જળવાઈ રહે. માઈ ગયા સંબંધો. અને મને તો આ આટલામાંથી એટલી ખબર પડી જ ગઈ છે કોઈની વગર કાંઈ અટકતું નથી.
મેં તો મારા ભાઈને બેનને બધાને પૌણા એવા નાનપણમાં ઈ પાછું સત્તર અઢાર વર્ષની ઉંમરે. તો હવે તો હું પોતે સક્ષમ છું, માનસિક સક્ષમ છું, આર્થિક છું, શારીરિક છું. તો હવે તો આપણે આવા સંબંધોમાં હું કામ બહાર લઈને માથે ફરવો જોઈએ કે ઓલી નહીં આવે તમારા છોકરાને જડ કોણ વાહશે? નો વાહે તેલ લેવા ગયું. જડ વાહવાનો સંબંધ. મારે મારા દીકરાના લગ્ન જો અરેન્જ મેરેજ કરવું કે લવ મેરેજ કરવું, એને લગ્ન ઘરે કરવા હોય ને તો કેટલાય રિવાજ કાઢી નાખવા નક્કી કરી લીધું. મામેરા સિસ્ટમ બંધ, સાંડલા સિસ્ટમ બંધ, પાટે ઉઠાડવાની જે સિસ્ટમ છે ને એ રાખવી છે. જેને દેવું એ દે, ન દે તો કે આપણે એવું કઈ છે ને કેટલા દીધા ને કેટલા નહીં એ ગણવાનું રાખવા નથી થતું. જડ વાવો તો પ્રેમથી વાવવાની હોય તો વાવી નાખો, બાકી હોનાની વીંટી અમારે દેવી નથી, તમને પાછું વાળવું નથી. કેટલાય કુરિવાજની મારા સૌ છોકરાઓના લગ્નમાંથી કાઢી નાખવા સમાજ માટે. બરાબર? એને લગ્ન કરવા હશે તો, નકર કોરાટે લગ્ન કરવાના છે, કારણ કે છૂટું કરવું હોય તો કોરાટે જવું પડે છે અને વિદેશમાં જવું હોય તો કોરાટે જવું પડે છે. તો કોર્ટ મેરેજ પહેલાથી જ કરી નાખો ને ભાઈ, પછી નાનકડું રિસેપ્શન કરી નાખો, જેમાં તમારા નજીકના સગા સંબંધીને તમારે એમાં સામેલ કરવા છે. મસ્ત જમણવાર કરી નાખો, નાઇટ સંગીતમય નાઇટ બનાવી નાખો, એટલે લોકોને ડાન્સ ડિસ્કો કરવો હોય તો કરી નાખે, વાત થઈ ગઈ પૂરી. વિડીયો ફોટો આવી જાય. આપણે લગ્ન તો આના માટે જ કરીએ છીએ ને, બીજા માટે કરતા નથી. સપ્તવેદ યાદ હોય તો કયો. અને ખરેખર જો સપ્તવેદ યાદ હોય ને તો આટલા બધા છૂટાછેડા આપણા સમાજમાં ન થાય. બરાબર? આ હકીકત છે. અમને સપ્તવેદ યાદ હતી કે મારા ગૌઢાભાઈ એમ કીધું હતું કે અગ્નિને ફેરા ફરવા હોય તો કોઈને હારે કોઈ સંબંધમાં ન રહેવું. તો લગ્ન પહેલા કોઈને કોઈ સંબંધમાં જોડાણા જ નહીં, અગ્નિ હારે ફેરા ફરવા નતા એટલે. અને આ વાતની સાબિતી પતિ સિવાય કોઈ આપી ન શકે. કહેવાનો અર્થ એવો હશે કે સાત સાત આઠ આઠ વાર રિલેશનશીપમાં લગ્ન પહેલા રહ્યા હોય પછી લગ્નના કોઈ મતલબ જ નથી. પણ આ ઊંચી વાતો હવે ઊંચા સમય સાથે વહી ગયા, એમાં અમે પણ ક્યાંક ને ક્યાંક ચૂકી ગયા છે, એટલે આ વાતનો કઈ મતલબ નથી. પણ અહીંયા વાત કરું છું એવા સામાજિક બંધનોની કે જે બંધનોમાં તમને બાંધે છે, ખરેખર સંબંધોમાં નથી બાંધતા. આવા લોકોને દૂર કરી દો જીવનમાંથી. હાલો તમે નીકળો, અમે તમારી જવાબદારી બહુ નિભાવી લીધી, છતાંય તમને કદર ન હોય તો હવે તમે તમારી રીતે અને અમે અમારી રીતે. અને આ દુનિયામાં કોઈ વગર કાંઈ અટકતું નથી. આ વળી વળીને એટલા માટે કહું છું, હું આ બધી વસ્તુમાં બહાર નીકળી ગઈ છું. મારા બેનના ભાઈના લગ્ન થતા હતા, બેનના એક કાકી આવ્યા અને એક કાકા આવ્યા, મોટા કાકી આવ્યા, નાના કાકા આવ્યા. કન્યાદાનમાં ન દેવા બેહવું પડે ને એટલા માટે, શરમમાં ન મુકાવવું પડે એટલા માટે. તો હું કે એની વગર કા કુકડો હોય તો સવાર પડે. સુરત નારાયણ એને ટાઈમે કોર કાઢી જ લે. તો વગર મહેંદી મૂકે મારે મેં ટાઈમ હાચવીને મારા બેનનો મેં પ્રસંગ હાંસવો હતો, કન્યાદાન દઈ દીધું હતું. અત્યારે જેને મારા મા બાપ કે કાકા કાકી કોઈ ન હોય તેને બહારના નથી દઈ દેતા. કહેવાનો અર્થ એવો છે કે તમે હુકમ એવા બંધનમાં બાંધો છો કે જેમાં નાનપણથી છોકરીઓને પરેશાન કરો છો. આટલી હેલ પાણી ભરી દે તો આમ તમારા ટાણા આવશું, એટલું કામ કરી નાખ તો આમ તમારા ટાણે આવશું, લે આ કરી નાખ એટલે તમારા ટાણે આવશું. ખેતરમાં ઊંધે માથે તમે કામ કરાવો અને પછી તમારા દીકરીના લગ્નના ટાણે તમે ચૂકી જાઓ. એકના કન્યાદાન દેવામાં હાજર ન રહો ને એકનું કન્યાદાન દીધેલું કાઢી લ્યો આંગળીમાંથી વીંટ્યું, અને પછી એમ કે ભગવાન અમને દીકરો ન દીધો, ભાઈ ભગવાન તો ન્યાય આયા નહીં જ કરી દે, એને બીજો જન્મ તમને આપે નહીં. તમારા જેવા માણસને બીજો જન્મ મળે કે જેને સતત નાના નાના બાળકોની હાઈ લીધી હોય, સતત નાના નાના બાળકોની મુશ્કેલીનો સામનો કર્યો કરવાને બદલે એની વધારો કર્યો હોય, મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો હોય, એને જવાબ અહીંયા નહીં જ મળી જાય. અને આ બધી વસ્તુમાં બહાર નીકળ્યા પછી હું એટલું તો કહી શકું કે કોઈ વગર કાંઈ અટકતું નથી. બરાબર? તમારી નણંદ નહીં આવે તો એને તમારા છોકરાને જડ નહીં વાહે એમ. આ જડ વાવવાના રિવાજો વહેલા નીકળી ગયા હોત ને તો અત્યારે કેટલી ફઈઓ સુખી હોત ને કેટલા સંતાનો સુખી હોત. બરાબર?
આ મામેરા સિસ્ટમ નીકળી ગઈ હોય તો કેટલી બહેનો અત્યારે નિહાપા નાખતી બંધ થઈ ગઈ હોત અને કેટલા ભાઈઓ અત્યારે સંબંધો તોડવાને તોડ્યા ન હોત. પહેલેથી જ કાયદાકીય હાલ્યા હોત ને કે કોર્ટે જ લગ્ન કરવાના અને દીકરીનો કાયદેસર મિલકતમાં ભાગ, તો કાંઈ પ્રોબ્લેમ ઊભી જ ન થઈ હોત સમાજમાં. કેટલાય સંબંધો અત્યારે આપણી પાસે હોત. બાકી કેટલાય સંબંધો જોઉં છું કે વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી દીકરીની બેનની ઘરે ન આવે, પછી મરે ત્યારે કળપણા લઈને આવે ને એ એવા ખોખલા સમાજની બીકે કે સમાજ હું કે તમે બોલતા નહોતા ત્યારે તમને ખબર નહોતી કે સમાજ તમારી અત્યારે વાતું જ કરતો હશે કે તમે તમારા હગી બેનની કે હગી દીકરીની નાની એવી વાત મનમાં લઈ લીધી છે. આ દીકરીને આ વાત લાગુ પડે છે કે તમે તમારા ભાઈની એટલી કેવી વાત કે એની એના એની પરિસ્થિતિ જરાય સમજવાની કોશિશ નથી કરી. એટલે આવા ખોખલા અને ફાલતુ સમાજને જ મનમાં રાખીને ન જીવો. સમાજ તમારા ઈ ટાણે ક્યારેય નથી આવતો જ્યારે તમને એની જરૂર હોય, બરોબર? આ સંઘર્ષ ભર્યું જીવન છે ને એના અનુભવ કરી રહીશું, કહી રહીશું તમને. અને પાછા એમ કે પાછું એમ કે ઈ સહી લાઈવ કરે છે ને વિડીયો બનાવે છે ને મારી નજરમાં છે. ભાઈ નજરમાં હોય તમે ફેસલો કરી નાખો, જે હું નથી કરી શકતી તમે કરી નાખો તો વધારે સારું. નજરમાં ત્યારે હું કેમ રાખો છો? તમે આ લેવલે ગીરી ગયું તો આ વાત બધી અહીંયા મેં કરી ને, તમે ગીર્યું જ ન હોત તો પહેલેથી જ માણસે રાખ્યું હોત ને, પહેલેથી જ દીકરાની વહુ ને દીકરાની વહુની જેમ રાખ્યું હોત, ભાભીને ભાભીની જેમ રાખ્યું હોત તો ક્યારેય આ આ પ્રશ્ન અહીંયા ન થઈ આવત. અને હવે આ પ્રશ્નથી બીવા માંડ્યા છો. એટલે આ સમાજ છે નગ્ન કે એને તમારે હોય એવા કહેવાતાય નથી, હોય એવી કહી દો તો બસ દુઃખ એ લાગી જાય. તો પેલા એવી હરકતો જ ન કરો. પોતાના સાસુ સસરાની એક સેવા ન કરી હોય, પોતા પોતાના સાસુ સસરા પાસે ડોકાવા ન ગયું હોય, સાસુ એમને મરી ગયા હોય બાથરૂમમાં, સસરા આંધળા થઈને બિચારા ખાટલામાં પડ્યા હોય અને એકલા જીવતા હોય, આવ્યું પાછું મૂર્ખી એને ભાભીઓને સલાહ દેવા આવે કે એને કેમ રહેવું જીવનમાં, કે હાવ હારાને કેમ હસવાય, મરી જાવ ને હાળ્યું. અમારા કાઠી દરબાર કે મુસલમાનની દીકરી ઉછેરીને મોટી મોટી કરી પછી તેના લગ્ન તેના સમાજમાં કરી દીધા. મુસલમાનની દીકરીનું હા એ મેં સાંભળ્યો તો કિસ્સો હરેશભાઈ. એવા તો કેટલાય રોજ સમાજમાં કિસ્સાઓ બને છે. આપણે કયા કયા કિસ્સાઓનામાં વર્ણન કરશું? આપણે આપણા ઘરના પ્રોબ્લેમ એ સોલ્વ નથી કરી શકતા એવા આપણે થઈ ગયા છીએ. સમાજના પ્રશ્નો ક્યાં આપણે સોલ્વ કરવાના છે? અને સમાજના બની બેઠેલા ઠેકેદારો એ આજકાલ પૈસા અને ખુરશીથી જ રાજ કરી રહ્યા છે. એ એના સમાજના પ્રશ્નોને હલ કરવાની એની પાસે ટાઈમ કે તેવડ છે. એટલે આ વસ્તુ તમારા મારા હાથની વાત જ નથી. મેં કીધું ને કે જેની પાસે શાણપણ છે એની પાસે સત્તા નથી, જેની પાસે સત્તા છે એની પાસે બિલકુલ શાણપણ નથી કે હું કરે ને હું ન કરે. એટલે આવું જીવન છે. એટલી તેવડ રાખવી કે જે જે સમયે જે જે વસ્તુનો વાતનો સામનો કરવાની જીગર હોય ને એને જ આ ઉકળતા તેલમાં હાથ નાખવો, નકર દાજી જવાની બીક હોય ને એને આ ન નાખવું. ઉકળતું તેલ એટલે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, બરાબર? આ યુઝ કરવું હોય ને તો બધી તૈયારીમાં રહેવું. એમાં જેવી તેવી કોમેન્ટ આવે, એમાં હારા ફાલતુ લોકો આવી ગયા હોય જીવનમાં તમારે તો ઉથલ પાથલ કરીને વહી જાય. ખરાબ માણસોના કોન્ટેક્ટમાં આવ્યા હોય તો તમારી ઇજ્જત આબરૂની વાટે લગાડી દે. એટલે આવું બધું થાય. બાકી સમજાય એને વંદન. જય માતાજી.